જય શ્રી કૃષ્ણ. આજે આપણે કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. પહેલાં કટોરીવાળા બ્લાઉઝને સૌથી પહેલાં આપણે માપ લેવાનું છે. જો આપણે બ્લાઉઝને પહેલાં સૌથી પહેલાં આમ પાછળ કરી લેવાય, પાછળના અહીંયાથી આપણે સીધું જ માપ લેવાનું. જો અહીંયાથી આપણે સીધું જ માપ લેવાનું છે. માપ છે સાડા તેર. જો આમ લખી લેવાનું છે. લંબાઈ છે સાડા તેર. અહીંયાથી જો આ સાડા તેરનું માપ છે. પછી અહીંયાથી આપણે છાતીનું માપ લેવાનું. અહીંયાથી આપણે હુક બટન બંધ કરીને હુક બંધ કરીને અહીંયાથી જ માપ લેવાનું, આ બાજુથી નહીં, હુક બાજુથી. જો અહીંયા હવે છાતીનું માપ છે નવ નવ અને પછી એમાં કટોરીનું માપ છે, કટોરીનું માપ છે સાડા છ, સાડા છની કટોરી છે. અને પછી આગળનું ગળું છે અહીંયાથી અંદરના બાજુથી આગળનું ગળુંમાં અંદરના બાજુથી પછી કટોરી આવે ને અહીંયા સુધી તક લેવાનું. આગળનું ગળું છે પાંચ અને ખંભો છે, ખંભો એ પાછળના બાજુથી જ માપ લેવાનું. ખંભો છે પોણા ત્રણ અને પછી યોગનું માપ લેવાનું છે. યોગ આપણે અહીંયા નીચેથી જ લેવાનું. સાડા ત્રણનું યોગ છે યોગ. હવે પાછળનું ગળું, પાછળનું ગળું અહીંયાથી નીચે, અહીંયા ઉપરથી નહીં લેવાનું કે અહીંયાથી અહીંયા કેમ આવે એવી રીતના નહીં, નીચેથી જ લેવાનું. જો નીચેની ચાર, પાછળનું ગળું છે ચાર. હવે કમરનું માપ, હવે આપણે કમરનું માપમાં અહીંયાથી ખોલી દેવાનું, આખું કમરનું માપ લેવાનું છે આવી રીતના. અહીંયાથી આ એટલું બાદ કરી દેવાનું ને પછી આખું માપ લેવાનું છે કમરનું. કમર છે સાડા ત્રીસ કમર છે. અને પછી હવે સ્લીવનું માપ લેવાનું છે. સ્લીવ પછી કસ્ટમરની જે પ્રમાણ હોય નાની મોટી એવી રીતના આપણે સ્લીવમાં રાખવાનું. આમાં નાની છે તો જો સ્લીવ સાડા ચાર, સ્લીવ છે સાડા ચાર. અને મોહરીનું માપ છે સાડા છ. અને ગાળા અહીંયાથી જો આ મોહરી થઈ ગયું, હવે અહીંયાથી જ ગાળો, ગાળો છે સાત, મોહરી છે સાડા છ અને ગાળો છે સાત. હવે આપણે આ બધું માપ થઈ ગયું. આ જ માપથી આપણે અહીંયા આ જ માપ આ માપ આપણે લખી લીધું. હવે આ જ માપથી આપણને અહીંયા ડ્રોઈંગ કરવાનું છે. હું તમને આ કાપડમાં ડ્રોઈંગ કરીને બતાવું, પછી આ જ માપને પેપર ઉપર કટ કરીને બતાવું કેવી રીતના એક એક ભાગ કટ કરાય ને એ પેપર ઉપર હું તમને કરીને બતાવીશ. આમાં જો સૌથી પહેલાં હું તમને ડ્રોઈંગ કરીને સમજાવું છું કેવી રીતના ડ્રોઈંગ કરવાનું હોય. સૌથી પહેલાં જો લંબાઈ સાડા તેર છે, તેર છે એટલે આપણે ચૌદનું લેવાનું છે. સાડા તેર છે ને એટલે સાડા ચૌદ લેવાનું. હાલો, આપણે સૌથી પહેલાં લંબાઈનું માપ લેવાનું છે. લંબાઈ એમાં સાડા તેર છે ને એટલે સાડા ચૌદ લેવાની. જો સાડા ચૌદ ઉપર એક ટીક કરી દેવાનું. પછી અહીંયાથી આપણે શોલ્ડર છે, ચેસ્ટ છે એની નવની છે ને એટલે આપણે હે ને સાડા પાંચનું શોલ્ડર લેવાનું છે. એટલે આ જો આપણે લઈ લીધું. પછી અહીંયાથી સૌથી પહેલાં આપણે લીટી કર્યું અને પછી અહીંયાથી આપણે સૌથી પહેલાં એક સીધી આવી રીતના લીટી કરી દેવાનું. પછી અહીંયાથી આપણે હવે સાડા પાંચ આર મોલ્ટ લેવાનું છે. આ આર મોલ્ટમાં જ મેઇન છે, આમાં જ બધાને ખોલા પડે. એ કેટલા ચેસ્ટથી કેટલા એ મેં એનું વીડિયો બનાવ્યું છે, તમે એ વિડીયોમાં તમે જોજો. આ સાડા પાંચનું આર મોલ્ટ લીધું છે. હવે એમાં છાતી નવની છે એટલે આપણે અહીંયાથી નવ ઇંચની જો છાતીનું માપ અને બે ઇંચ આપણે વધારાનું, અને એવી રીતના નીચે એવી રીતના છાતીનું માપ અને પછી આ બે ઇંચનું વધારાનું. થઈ ગયું આવી રીતના. હવે આપણે આમાં આમાં સમજવાનું છે. આ આગળના ભાગમાં એક ઇંચ, આ પહેલાં એક અડધું એક ઇંચમાં કરવાનું, આના જ ઉપર અડધું ઇંચનું કરવાનું. પછી અહીંયાથી આપણે આમ આર્મોલ્ટનું, આપણે બીજું બધું બ્લાઉઝ હોય તેમાં અડધું ઇંચ લઈને કરવાનું હોય ને, આમાં એવી રીતના કટોરીવાળા બ્લાઉઝમાં એવી રીતના નથી. આમાં હે ને ઉપરથી આ પાછળનો ભાગ આવી જશે ને એનામાં એમાં આગળનું બેયનું આવી જશે. જો આ થઈ ગયું આ મેન. હવે આપણે એમાં નીચે યોગનું કરવાનું છે. યોગ સાડા ત્રણનું છે ને, તો જો અહીંયાથી સાડા ત્રણ ઉપર કરીને આ બાજુથી ત્રણ, એ બાજુ સાડા ત્રણ તો આ બાજુ ત્રણ જ કરવાનું આગળના બાજુમાં. પછી અહીંયાથી એક ક્રોસ લીટી કરી દેવાની. થઈ ગયું. હવે પછી ચારનું પાછળનું ગળું ચાર છે એટલે આપણે સાડા ચાર કરવાનું, અડધું ઇંચ વધારી દેવાનું, વધાર્યું. અને પછી ખંભો છે સવા ત્રણનું એટલે સાડા ત્રણ કરી દેવાનું, સિલાઈમાં જાય ને એટલે સાડા ત્રણ. પછી અહીંયાથી જોઈ લેવાનું અહીંયા કેટલું બે વધ્યું છે ને સવા બે, તો અહીંયા અઢી કરી દેવાનું, અઢી. થઈ ગયું. હવે એક ઇંચ અંદર લેવાનું, અહીંયાથી એક ઇંચ અંદર લેવાનું અને અહીંયાથી આમ શેપ આપી દેવાનું.
અને પછી અહીંયાથી આગળનું ગળું પાંચ, એટલે પાંચ ઉપર ટીક કરી દેવાનું. અને અહીંયાથી અઢીથી ત્રણ જ આવે, વધારે ચેસ્ટ હોય તો ત્રણ આવે, નહીં તો અઢી જ આવે. અહીંયાથી અડધું ઇંચનું. હવે આ ત્રણેયને ટીક ટીક કરીને, આ જો આ ત્રણેય ટીક કરીને આમ સેવ કરી દેવાનું. થઈ ગયું, આ થઈ ગયું. એમાં આપણે યોગનું નીકળી ગયું, આ ફ્રન્ટનું નીકળી ગયું આગળનું, અને આ પાછળનું ગળું. હવે આપણે જ્યારે કટ કરશું ત્યારે અહીંયાથી હું તમને આ જ કટિંગ પેપર ઉપર કરીને બતાવું. આ જો આ તમે આના ઉપર આપણે મેં ડ્રોઈંગ કર્યું છે ને, હવે આની કેવી રીતના કટિંગ થાય ને હું તમને પેપર ઉપર કટ કરીને કટોરીનું કટિંગ કેવી રીતના થાય, ફ્રન્ટનું કટિંગ, યોગનું કટિંગ અને સ્લીવનું કટિંગ કેવી રીતના થાય ને હું તમને એ બતાવું. જો હવે આમાં તમને આ પેપર ઉપર મેં ડ્રોઈંગ કરતાં શીખવાડ્યું છે, આવી જ રીતના સેમ ડ્રોઈંગ મેં આમાં પેપર ઉપર કર્યું છે. જો આ પેપર ઉપર સેમ આવી જ રીતના મેં આવી જ માપથી, આ જ માપથી આ પેપર ઉપર ડ્રોઈંગ કર્યું છે. હવે આની કેવી રીતના કટિંગ કરવાનું છે ને, જો આ પેપરમાંથી જ આપણે આખું ફર્મું આખું નીકળી જશે, આગળનું પાછળનું બધી રીતે કેવી રીતના નીકળે ને, આ જો હું તમને આમાં બતાવું. જો આ આપણે હે ને આ પેપરમાં આને કાપડમાં કટ કરવું હોય ને તો પહેલાં ઉપરથી જ કટ કરવાનું છે, અંદરથી કટ નથી કરવાનું છે. આ થઈ ગયું આપણે આ. હવે આ હવે આપણે આ એક કટ થઈ ગયું. હવે અહીંયાથી આપણે પાછું વચ્ચેથી કટ કરીને હવે આ પાછળનું થઈ ગયું. જો હવે આ પાછળનું થઈ ગયું. હવે આમાં આપણે યોગનું કટ કરવાનું છે. હવે આપણે આ યોગનું કટ કરવાનું છે. આ યોગનું કટ થઈ ગયું. હવે એમાં આપણે આ ફ્રન્ટનું કટ કરવાનું છે. ફ્રન્ટનું કટ થઈ ગયું અને અડધું ઇંચ આપણે અહીંયાથી ખંભો ડાઉન કરવાનું છે ને, એટલે અડધું ઇંચ આ આપણે કટ થઈ ગયું. અને આ કટોરી અડધું ઇંચ અંદર લેવાની છે. થઈ ગયું કટોરી. હવે આ કટોરી આ યોગ થઈ ગયું, યોગનું માપ થઈ ગયું, આ આ ફ્રન્ટ થઈ ગયું, આ યોગ થઈ ગયું. હવે આમાં આપણે પાછળનું થઈ ગયું. જો પાછળમાં પાછું આપણે એવી રીતના જ કરવાનું છે. નીચેથી અહીંયાથી જો સાડા ચારનું માપ લેવાનું છે અને અહીંયાથી ખંભાનું માપ લેવાનું છે સાડા ત્રણ, અઢી અને જો સાડા ચારનું થઈ ગયું. અહીંયાથી ગોળ શેપ આપી દીધું, થઈ ગયું આપણે.
આપણે આમાં અડધું ઇંચ ડાઉન કરી દેવાનું, એટલે આપણે ખંભો દોરી ન નાખીએ ને તો એ ખંભો પડે નહીં. થઈ ગયું. હવે આમે આપણે આમાંથી આ યોગનું થઈ ગયું, આ ફ્રન્ટનું થઈ ગયું. હવે આમાંથી આપણે કટોરી મોટી કરવાનું છે. હાલો, આમાં કાપડ ઉપર આ હું તમને કાપડ ઉપર કેવી રીતના કટોરીની ડ્રોઈંગ કરાય ને એ હું તમને બતાવું. પછી એનું કટિંગ હું પેપર ઉપર કરીને બતાવીશ. આ જો આને આપણે આ કાચી આપણે જે કટિંગ કર્યું છે ને એને જો આવી રીતના ક્રોસમાં જ રાખવાની, કટોરીને આમ ક્રોસમાં રાખીને અને એનું આખી આપણે જો આમ ડ્રોઈંગ કરી લેવાની. આ થઈ ગયું. આ આવી રીતના આખી આપણે ડ્રોઈંગ. પછી એમાંથી કેવી રીતના મોટી કરાય ને કાચી કટોરીમાંથી મોટી કટોરી કેવી રીતના થાય, આપણે સાડા છની માપ કેવી રીતના થાય. જો આ થઈ ગયું. હવે આમાં આપણે સૌથી પહેલાં અહીંયા હે ને બહારના આગળના ભાગમાં સવા ઇંચ, જો આગળના ભાગમાં સવા ઇંચ વધારવાનું અને પાછળના ભાગમાં દોઢ ઇંચ. આ સવા ઇંચ વધાર્યું, આ દોઢ ઇંચ. અને આને પહેલાં આના સેન્ટર કાઢવાનું. આનું સેન્ટર આપણે આવી રીતના આમ કરીને એક ટીક કરી દેવાનું. અહીંયા એક ટીક કરી દીધું. અહીંયાથી દોઢ ઇંચ ઉપર એક અને અહીંયાથી દોઢ ઇંચ ઉપર એક કરવાનું અને અહીંયાથી દોઢ ઇંચ ઉપર અને અહીંયા નીચેથી દોઢ ઇંચ ઉપર આપણે આ દોઢ દોઢનું આ દોઢ કરી દેવાનું. પછી આપણે સ્કેલથી જો સ્કેલથી હવે આપણે અહીંયાથી આમ જો આને આવી રીતના કરીને આમાં આ દોટમાં આવી રીતના, આમાં આવી રીતના અને આમાં, અને અહીંયાથી આપણે અડધું ઇંચ વધારવાનું છે, એટલે અહીંયાથી વધારીને પછી અહીંયાથી આપણે અને ટીક ટીક કરીને અહીંયાથી ક્રોસમાં લઈ જવાનું. આવી રીતના આ થઈ ગયું. હવે જે આપણે આ દોઢ દોઢનું કર્યું છે ને અહીંયાથી આને આવી રીતના કરી દેવાનું અહીંથી અને આને અહીંયાથી આ આ થઈ ગઈ આપણી એકદમ સિમ્પલ રીતથી કટોરી. આમાં કટોરીમાં કાંઈ અઘરું નથી. જો આ થઈ ગયું. હવે આનું કટિંગ કેવી રીતના કરવાનું છે ને, જો મેં આ જ કટિંગ છે ને તમને સમજાવ્યું ને, અહીંયાથી જો પહેલાં હું પાછું સમજાવી દઉં. કટોરી આપણે રાખવાનું, પછી અહીંયાથી અહીંયાથી પહેલાં સૌથી પહેલાં પછી જો અહીંયાથી સેન્ટર કાઢવાનું, સેન્ટર ઉપર ટીક કરવાનું, પછી અહીંથી એકથી દોઢ જ વધારવાની. હજી નાની કટોરી હોય ને તો તમે એક ઇંચે વધારી શકો, એકથી દોઢ, દોઢથી વધારે નહીં રાખવાનું. સવા ઇંચ, એક ઇંચ અને દોઢ ઇંચ, એનાથી વધારે પછી નહીં કરવાનું. પછી અહીંયા સવા ઇંચ રાખવાનું અને આ બાજુ દોઢ ઇંચ રાખવાનું અને અહીંયાથી અડધું ઇંચનું ઉપર કરીને અહીંયાથી ટીક ટીક કરીને આ બાજુથી આ દોઢ ઇંચમાંથી આ ટીક કરીને અહીંયા કરી દેવાનું. આવી રીતના આમાં મિક્સ કરી દેવાનું અને પછી નીચેથી નીચેથી દોઢ ઇંચ કરીને ત્યાંથી એક ક્રોસ લીટી અને ત્યાંથી એક ક્રોસ લીટી. જો મેં આમાં આવી જ રીતના કર્યું છે. હવે હું તમને આમાં હું કટ કરીને બતાવું છું કે કેવી રીતના આમાં કટ કરવાનું છે. જો આ છે ને, હવે હું તમને આમાં કટિંગ કરીને બતાવું. હવે આખું બ્લાઉઝ હમણાં હું તમને કરીને બતાવું. જો આખું બ્લાઉઝ કેવી રીતના આખું પૂરું થઈ ગયું સરસ.
જો નીકળી ગયું. હવે આપણે હમણાં થોડો ખૂણો છે ને એટલે થોડો ખૂણાને વ્યવસ્થિત કરી દેવાનું. આ ગળું છે એમાં થોડુંક વ્યવસ્થિત કરી દેવાનું. થઈ ગયું. હવે જો એક કટ આપણે અહીંયા કરવાનું છે, જો એક કટ આપણે અહીંયા દોઢ ઉપર આમ કરવાનું છે અને એક કટ આપણે અહીંયા કરવાનું છે. થઈ ગયું. હવે આને આપણે આવી રીતના આમ કરવાનું, જો આમ કરવાનું અને અહીંયાથી આને આવી રીતના કરવાનું. જો આપણે આ થઈ ગઈ કટોરી સરસ, એકદમ ખૂણાવાળી અને એકદમ જો આપણી પરફેક્ટ કટોરી આપણી આ થઈ ગઈ. આ જો આપણે આ કટોરીવાળા બ્લાઉઝમાં બધું હું તમને પરફેક્ટ જો આનું માપને જો આવી રીતના છે. આમાં કટોરીવાળા આ ફ્રન્ટ છે, આમાં આવી રીતના કટોરી જોઈન્ટ કરીને આપણે અહીંયાથી આમ લેવાનું છે. આ જો અહીંયાથી આવી ગયું, આ આવી ગયું આવી રીતના. આ યોગનું માપ છે. આ યોગ જો આપણે પરફેક્ટ માપનું યોગ નીકળ્યું છે. કમરના માપથી માપી લેવાનું, જેટલું નાનું મોટું હોય ને એટલું પછી આપણે કટ કરી દેવાનું. જો આ થઈ ગયું, આ છે યોગ ને આ પાછળનું. હવે સ્લીવનું કટિંગ મેં તમને બીજી કેવી રીતના નાની મોટી સ્લીવ કેવી રીતના કટિંગ કરાય મેં એની વીડિયો છે, તમે એ વીડિયો તમે જોજો. મારી વીડિયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવા ટોપિક ઉપર શીખવું છે? મારે કમેન્ટમાં એક બેનને હતું કે બ્લાઉઝ ઉપર કટોરીવાળા બ્લાઉઝ સીવે ને તો ઉપર ચડી જઈએ, એટલે તમે એમાં બ્લાઉઝ ઉપર ન ચડે ને એનું એવી રીતના રીઝન છે કે જે આપણે આ બ્લાઉઝ છે ને એમાં લંબાઈ થોડીક વધારે દેવાનું. આ બ્લાઉઝ છે ને આપણે આ આ બ્લાઉઝની લંબાઈ થોડીક વધારવાનું, જેટલું આમાં છે ને એટલે ટૂંકું હોય ને એટલે બ્લાઉઝ ઉપર ચડી જાય. એટલે બ્લાઉઝની જ્યારે આપણે ડ્રોઈંગ કરીને અડધીથી એક ઇંચ આપણે થોડુંક વધારે દેવાનું, એટલે બ્લાઉઝ ઉપર ન ચડે. અને બધી સિલાઈ અહીંયાથી બધું અડધું અડધું ઇંચનું પરફેક્ટ જ લેવાનું, એટલે બ્લાઉઝ ઉપર ન ચડે. તમારા કમેન્ટ તમને જે બધું નવું શીખવું હોય એ મને તમે કમેન્ટમાં જાણ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.